તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો.
મિત્રો, આજના બ્રેકિંગ ન્યૂઝ. વડોદરાની અંદર તેરસો ઈડબ્લ્યુએસ આવાસ માટે ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. આની અંદર કલાલી રોડ, કલાલી પાસે તેરસો આવાસો માટે અત્યારે ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. આવાસની કિંમત પાંચ લાખ પચાસ હજાર રૂપિયા છે અને ફોર્મની છેલ્લી તારીખ અઢાર નવ બે હજાર પચીસ છે. આ ફોર્મ તમે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પરથી ભરી શકો છો અને આની અંદર જે લોકોને પણ ઘર લાગશે એને પાંચ લાખ પચાસ હજાર રૂપિયા ભરવાના છે. ફોર્મની કિંમત બસો રૂપિયા છે, જે નોન રિફંડેબલ છે અને આની અંદર ડિપોઝિટ પેટે વીસ હજાર રૂપિયા ભરવાના છે. ડિટેલ માહિતી તમે કોર્પોરેશનની વેબસાઇટ પરથી જોઈ શકો છો, પરંતુ ઓગણીસો આવાસો માટે અત્યારે ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા મોટો હુકમ લેવામાં આવ્યો છે. કામદારોના હિતમાં ગુજરાત હાઈકોર્ટનો મોટો હુકમ. હવે આંગણવાડી વર્કર્સને ચોવીસ હજાર આઠસો વેતન ચૂકવવામાં આવશે. હેલ્થ વર્કરને વીસ હજાર ત્રણસો વેતન ચૂકવવામાં આવશે. એક એપ્રિલથી એરિયસ સાથે ચૂકવણી કરવાનો નિર્દેશ કરવામાં આવ્યો છે અને છ મહિનામાં સરકારે ચૂકવણી કરવાની રહેશે એવું હાઈકોર્ટે સરકારને જણાવ્યું છે. હાઈકોર્ટના આદેશથી તમામ વર્કર્સને લાભ મળશે અને આંગણવાડી વર્કરનો જે પગાર છે એ પણ ચોવીસ હજાર આઠસો થઈ જશે. બીજા મોટા સમાચાર છે, ઓનલાઈન ગેમિંગ બિલ પસાર. કેન્દ્ર સરકાર દ્વારા લોકસભાની અંદર ઓનલાઈન ગેમિંગ બિલ પસાર કરવામાં આવ્યું છે. આ બિલ અંતર્ગત ઓનલાઈન મની ગેમ ઉપર રોક લગાવવામાં આવશે, જેમ કે પૈસાની લેણદેણની ગેમ બંધ થશે, સ્કિલ ચાન્સ નામ પર બચાવ નહીં, કોઈપણ પ્રકારે પ્રસાર પ્રચાર કરવા ઉપર પ્રતિબંધ અને બેંકોની દરેક પ્રકારની લેણદેણ બંધ કરવામાં આવશે અને બેંક કોઈપણ પ્રકારનું પેમેન્ટ નહીં કરી શકે. જો જાણવામાં આવશે કે ઓનલાઈન ગેમિંગ ચાલુ છે તો આની અંદર ત્રણ વર્ષની જેલ અને એક કરોડનો દંડ કરવામાં આવશે. એડ હશે તો એડ ઉપર બે વર્ષની જેલ થશે અને પચાસ લાખનો દંડ. પેમેન્ટ ઉપર ત્રણ વર્ષની જેલ અને એક કરોડનો દંડ. ભૂલ ફરીવાર કરવા પર ત્રણથી પાંચ વર્ષની જેલ અને બે કરોડનો દંડ અને બિન બિન જામીનપાત્ર ગુનો રહેશે. સરકાર દ્વારા રાહવીર યોજના લોન્ચ કરવામાં આવી છે. રાહવીર યોજનાની વાત કરીએ તો આપની આસપાસ અકસ્માત થાય અને ઘાયલને જો તમે એક કલાકની અંદર હોસ્પિટલ પહોંચાડશો અને એનો જીવ બચાવશો તો તમને સરકાર દ્વારા પચીસ હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. એકથી વધુ રાહવીર મદદમાં સામેલ હોય તો દરેક વચ્ચે સહભાગે આ ઇનામ વહેંચવામાં આવશે. અને રાજ્ય સરકાર દ્વારા એક જૂનથી રાહવીર યોજના અમલમાં મૂકવામાં આવી છે અને ઇનામ માટે અમુક ચોક્કસ શરતો છે. ઇનામ લેવા માટે તમારે નજીકના પોલીસ સ્ટેશનની અંદર જાણ કરવાની રહેશે. અને કેન્દ્ર સરકાર દ્વારા આ યોજના ઓક્ટોબર બે હજાર એકવીસથી અમલમાં છે, પરંતુ પહેલાં આની અંદર રોકડ ઇનામ પાંચ હજાર રૂપિયા હતું, પરંતુ હવે વધારી અને પચીસ હજાર રૂપિયા કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારે આ યોજના એક જૂનથી અમલમાં મૂકી છે. આઈસીઆઈસીઆઈ બેંકનો મોટો નિર્ણય. આઈસીઆઈસીઆઈ બેંકના જે ખાતા ધારકો છે એને રાહતના સમાચાર છે, કારણ કે મિનિમમ બેલેન્સ પચાસ હજારથી ઘટાડી અને પંદર હજાર રૂપિયા કરવામાં આવ્યું છે. અગાઉ કંપનીએ ઓછામાં ઓછું મિનિમમ બેલેન્સ પચાસ હજાર રૂપિયાનો નિર્ણય કર્યો હતો, પરંતુ નવા આદેશ મુજબ મર્યાદા અર્ધ શહેરી એટલે કે નાના વિસ્તારમાં સાત હજાર પાંચસો, ગ્રામીણ વિસ્તારની અંદર પચીસો રહેશે અને જો બેલેન્સ આનાથી ઓછું હોય તો ગ્રાહકને દંડ ચૂકવવો નહીં પડે. નવો નિયમ એક ઓગસ્ટ બે હજાર પચીસ પછી ખોલવામાં આવેલા ખાતાઓ ઉપર જ લાગશે. ખેડૂતો માટે મોટો ફટકો, કારણ કે ખાતરના ભાવમાં વધારો થયો છે. ઇફકો દ્વારા એનપીકે ખાતરના ભાવમાં વધારો ઝીકવામાં આવ્યો છે અને એનપીકે ખાતરની પચાસ કિલોની જે ગોણી છે એમાં ત્રણસો ને એંસી રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ભાવ વધારા બાદ ખેડૂતોને એક ખાતરની ખેડી ચૌદસોના બદલે હવે અઢારસો રૂપિયામાં મળશે અને બે હજાર પચીસથી જ ખાતરના ભાવ વધી રહ્યા છે. ગત જાન્યુઆરીની અંદર પણ ઇફકો દ્વારા ખાતરના ભાવમાં વધારો કરવામાં આવ્યો હતો અને ખાતરના ભાવ વધતા ખેડૂતો ઉપર આની સીધી અસર થશે. ઇન્કમ ટેક્સ ફાઇલિંગ માટે જીઓ ફાઇનાન્સ દ્વારા એક નવું ફીચર લોન્ચ કરવામાં આવ્યું છે. આની અંદર તમે જાતે સેલ્ફ પ્લાનિંગ માત્ર ચોવીસ રૂપિયામાં તમારું ઇન્કમ ટેક્સ ફાઇલ કરી શકશો અને એક્સલન્ટ સર્વિસ માટે તમારે નવસો ને નવ્વાણું રૂપિયા ચૂકવવા પડશે. આ એક મોટી સુવિધા છે, કારણ કે ચોવીસ રૂપિયામાં આઈટીઆર ફાઇલ કરાવવું ખૂબ જ સસ્તું છે અને ઘણા લોકો માટે આકર્ષક પણ છે. ઈ મેમો માટે હવે તમારે તૈયાર રહેવું પડશે, કારણ કે લેફ્ટ ટર્ન જામ કરી અને ઊભા રહી જતા વાહન ચાલકોનું હવે આવી બનશે. એના ઈ મેમો ઘરે આવી જશે. રાહદારીઓ માટે ફૂટપાથ ખુલ્લી રાખવા અને પાર્કિંગ માટે પ્લોટ ફાળવવા કમિશનરની સૂચના. જો તમે લેફ્ટ ટર્ન ઉપર ઊભા રહેશો તો વાહન ચાલકને ઘરે સીધો ઈ મેમો કેમેરા દ્વારા ફોટો પાડી અને આપવામાં આવશે. જીએસટીની અંદર પણ સરકાર દ્વારા મોટો ફેરફાર કરાવવામાં આવ્યું છે. જે વસ્તુ ઉપર અત્યારે બાર ટકા જીએસટી લાગી રહ્યું છે એના ઉપર હવે પાંચ ટકા જીએસટી લાગશે અને આ પ્રસ્તાવ કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવ્યો છે. અને સરકારનું કહેવું છે કે બે હજાર સુડતાલીસ સુધીની અંદર બધી જ વસ્તુઓ પર સમાન ટેક્સ લાદવામાં આવશે. આથી ઘરવખરી જે વસ્તુ છે એ સસ્તી થશે, જેમ કે ટીવી, ફ્રીજ, મોબાઈલ, આ બધી વસ્તુઓ સસ્તા થવાના ચાન્સ છે.
લગ્ન અને પાર્ટીની અંદર જો તમે આમંત્રણ વગર જાઓ તો શું થાય? ઘણા લોકો મજાકમાં કે શોખ તરીકે પાર્ટી, લગ્ન કે કોઈ પણ સામાજિક કાર્યક્રમની અંદર આમંત્રણ વગર જતા હોય છે. કેટલાક તો પકડાઈ ન જવા માટે ખૂબ નાચે છે, મોજ કરે છે અને ખાવા પીવાની મજા પણ માણે છે, પછી ચૂપચાપ ચાલ્યા જાય છે. ઘણીવાર યજમાન પરિસ્થિતિ અવગણે છે, પરંતુ તે ઈચ્છે તો કાયદાકીય કાર્યવાહી પણ કરી શકે છે. નવા ભારતીય દંડ સંહિતા, જેને બીએનએસ કહેવામાં આવે છે, એની કલમ ત્રણસો ને ત્રીસ મુજબ જો કોઈ વ્યક્તિ કોઈના ઘર, તંબુ, જહાજ અથવા અન્ય ખાનગી સ્થળે તેની મંજૂરી વિના, આમંત્રણ વગર જશે તો અતિ દોષિત સાબિત થશે અને તેને બે વર્ષની જેલ પણ થઈ શકે છે. પચીસ અને છવ્વીસ ઓગસ્ટે નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવશે. આની અંદર મોદીજી વડનગર અને બહુચરાજીની મુલાકાત લેશે. પચીસ અને છવ્વીસ ઓગસ્ટે ગુજરાતની મુલાકાત લેશે. વડનગરની અંદર મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબનું ઉદ્ઘાટન કરશે. બહુચરાજી ખાતે મારુતિ સુઝુકી દ્વારા બનાવવામાં આવેલા જે ઇલેક્ટ્રિક વ્હીકલ પ્લાન્ટ છે એનું ઉદ્ઘાટન કરશે અને તેમના પ્રવાસ દરમિયાન વડાપ્રધાન રાજભવન ખાતે રાત્રે રોકાણ પણ કરશે. તો આ હતા આજના દસ મોટા સમાચાર. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને સમાચારને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.